આવી રીતે અજમલ રાજા અંજલનો ત્યાગ કરી અને શંકર ભગવાનની મૂર્તિની સામે તપ કરવા બેસી ગયા છે. અને થોડો સમય જાતા ઇન્દ્ર રાજાનો ઇન્દ્રસન ડોલવા લાગ્યું છે અને ઇન્દ્ર રાજા ઇન્દ્રસન માથેથી બેઠા થઈ અને નગરીની અંદર તપાસ કરવા ચાલ્યા આવે છે.
હે આજે કોણ કેવું ઇન્દ્રપુરીનો રાજ વીરે, ઇન્દ્ર હોય મારું નામ, કોણ કેવું ઇન્દ્રપુરીનો રાજ વીરે.
ઇન્દ્ર રાય મારું નામ, કોણ કેમ ઇન્દ્રપુરીનો રાજ રે.
હે આજે દેવો દેવી નાની સભા મારી સુની રે લાગે, સુના લાગે ઇન્દ્રપુરી ના રાજ. દેવો રે વિનાની સભા મારી સુની રે લાગે.
સુના મારા ઇન્દ્રપુરીના રાજ, દેવો રે વિનાની સભા સુના લાગે રે.
હે આજે બાર બાર વર્ષોથી ઇન્દ્ર મારું નહોતું રે ડોલો, ડોલમાં લાયા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર મારા નહોતા રે ડોલા.
ડોલમાં લાયા ને કોઈએ બાર બાર વર્ષોથી લોટા ડોલા રે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે Endrasan Dole Re.
હા હા ઘનશ્યામભાઈ, હા, જો તમારી મોજ.
ડોલે ડોલે આકાશ ને પતાળ રે Endrasan Dole Re.
ડોલે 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 આકાશને પતાળ રે Endrasan Dole Re. હું તો પૃથ્વીના કરું બે ભાગ રે Endrasan ડોલે રે.
એવું તો ભાનુની કરું બે ભાગ રે Endrasan Dole Re. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે Endrasan Dole Re.
ડોલે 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 ઇન્દ્રપુરી રાજ રે Endrasan Dole Re.
હા, આ કેટલા સમયથી હું મારી ઇન્દ્રપુરીની અંદર તપાસ કરવા નથી ગયો, માટે સાલ અત્યારે હું તપાસ કરી આવું. અરે સંત કોણા બેઠો બળ્યો ભૂપ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે. ડોલે ડોલે આકાશ ને પતાળ
એ નથી જોયા એ મારા હાથ મારા ડોલે.
એને બતાવું મારા હાથ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે.
હા ઘનશ્યામભાઈ, હા, જો તમારી મોજ. એ ડોલે ડોલે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી ઇન્દ્રસન મારા ડોલે રે.
એ હું તો સામો સુરત કરું એ તો ઇન્દ્રસન મારા ડોલી યારે.
હું તો પૃથ્વીના કરું બે ભાગ ઇન્દ્રસન મારા ડોલે રે.
હા, આ પહેલાના ઋષિ મુનિઓ હતા એ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા, અરે છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં. ફક્ત 12 દિવસની અંદર એ કોણ કાળા માથાનો માનવી જાગ્યો અને આખું મારું ઇન્દ્રસન ડોલાઈ રહ્યો છે. માટે સાલ આ તલવારના ઝાટકે એનું ધરતી મસ્તક અલગ કરી નાખું. અરે નહીં નહીં, જો માનવીને મારી નાખીશ તો આખું મારું ઇન્દ્રસન અબડાઈ જશે. માટે મારથી મોટા બ્રહ્મદેવે કીધું કે જ્યાં ભાઈ ઇન્દ્ર તને સંકટ પડે ત્યાં તું મને યાદ કરજે. તો અત્યારે હું મારા ભાઈ બ્રહ્માને યાદ કરું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો ઇન્દ્રપુરી માય. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આવ્યા ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ભાઈ ઇન્દ્ર, અત્યારે મારા ચા કામ પીડા?
અરે હા ભાઈ બ્રહ્મા, આ તમને બોલાવવાનું તો એક જ કારણ છે કે પેલાના ઋષિ મુનિઓ હતા એ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા, અરે છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં. ફક્ત 12 દિવસની અંદર એ કોણ કાળા માથાનો માનવી જાગ્યો અને આખું મારું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે. જો આના વિશે કાંઈ જાણતા હોવ તો જલ્દી કહો, નકર એનો બીજો મને કોઈ ઉપાય બતાવો.
અરે ભાઈ ઇન્દ્ર, તું હાવ શાંત થા. જેમ તારી ઇન્દ્રપુરી ડોલે એમ મારી આખી વૈકુંઠપુરી પર ડોલે છે. પણ મારથી મોટા વિષ્ણુ ભગવાને કીધું છે કે જ્યાં તમને સંકટ પડે ને અમને યાદ કરજો.
હા તો તેમને પણ જલ્દી યાદ કરો.
બહુ સારું. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
બોલાવે
હા મોહે આવ્યા ઇન્દ્રપુરીમાં, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
હે ભાઈ બ્રહ્મા, અત્યારે મારા શ્યાં કામ પડ્યા? અરે ભાઈ ઇન્દ્ર, અત્યારે મારા શ્યાં કામ પડ્યા?
અરે હા ભગવાન વિષ્ણુ, અરે તમને બોલાવવાનું તો એક જ કારણ છે કે પેલાના ઋષિમુનિઓ હતા એ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા, અરે છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ થતું નહીં. ફક્ત 12 દિવસની અંદર એ કોણ કાળા માથાનો માનવી જાગ્યો અને આખું મારું ઇન્દ્રસન ડોલાઈ રહ્યો છે. આના વિશે કાંઈ જાણતા હોય તો જલ્દી કહો, અરે નકર મને બીજો કોઈ ઉપાય બતાવો.
અરે ઇન્દ્રરાય, તમે શાંત થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ પણ મારી આખી વૈકુંઠપુરી ડોલે છે. મારથી મોટા ભોળાનાથ શંકરે કીધું કે હે વિષ્ણુ, જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ.
હા તો તેમને પણ જલ્દી યાદ કરો.
બહુ સારું. આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. આવો તમે ઇન્દ્રપુરીમાં, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાન, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આવ્યા આવ્યા આજ દેવોના દરબાર ભોળાનાથ આવ્યા. હમણાં ભાઈ
એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા.
તમે સાથે પાર્વતી લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી
અંગે ભભૂતિ લગાવી ભોળા શંકર, અંગે ભભૂતિ લગાવી. ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા નાગ રે.
તમારા ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
નાગ દેખીને મેં દરિયા ભોળા શંકર, નાગ દેખીને મેં આવ્યો પવન નો લેર ભોળા શંકર, આવ્યો પવન નો લેર.
આવ્યો પવન નો લેર ભોળા શંકર, આવ્યો પવન નો લેર રે.
પાલે વયુડી ઉડી જાય પાર્વતી, પાલે વયુડી ઉડી જાય રે. શંકર પાર્વતી ને નમીએ નર નારી, શંકર પાર્વતી ને નમીએ રે.
એ શંકર પાર્વતી ને નમે નર નારી,
દેવોના દુખડા ભાગોલા દેવો, દેવોના દુઃખ ભાગો રે.
એ દેવોના દુખડા ભાગેલા દેવો દેવો, દેવોના દુખડા ભાગુ રે.
દેવોના દેવો થાવોલા દેવો, દેવોના
એ દેવો ના દેવો થાશે દેવો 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 ના દેવો થાશે રે.
અરે ભાઈ વિષ્ણુ, તે મને અત્યારે શા માટે બોલાવ્યો ભાઈ?
ભાઈ બ્રહ્મા બોલાવે.
અરે ભાઈ બ્રહ્મા.